એક દિવસ તાવ આવ્યા બાદ એક વર્ષના બાળકનું મોત પ્રાપ્ત માહિતી અનુસાર શિવજી મોર્યા જેઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે અને સુરતમાં એક કંપનીમાં સુપરવાઇઝર તરીકે કાર્યરત છે ચાર સંતાન પૈકી તેમના નાનો એક વર્ષ પુત્ર લલિતને ગઈકાલે તાવ આવ્યો હતો તબિયત બગડતા પરિવારજનો લલિતને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા જો કે હોસ્પિટલમાં હાજર તબીબે બાળકને મૃત જાહેર કરતા પરિવાર પર આપ તૂટી પડ્યું હતું પિતાએ જણાવ્યું હતું કે રાત્રે એક વાગે તેને તાવ આવ્યો બે મહિના પહેલા જયારે તાવ આવ્યો તેની દવા વધી હતી તે તાવની દવા આવી હતી સવારે દવાની અસર પૂરી થઈ ગઈ હશે અને ભારે તાવ આવ્યો શકે છે ધોઈને લઈ વિચારી રહ્યા હતા મિનિટનો પણ સમય ન મળ્યો અને હાથ પગ ચટકાવા લાગ્યો અને ચક્કર આવીને ધડી પડ્યા બાદ મોત નીપજ્યું પરિવારજનોના જણાવ્યા અનુસાર બાળકને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી નહોતી અને તાવ આવ્યાના એક જ દિવસમાં તેનું મોત થતા અનેક સવાલો ઉભા થયા છે આ ઘટનાને પગલે સચિન આઈડીસી પોલીસે બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે બાળકના મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ જાણી શકાશે